સુરત શહેરમાં વહેલી સવારે આગની ઘટના બની. સારોલી વિસ્તારમાં આવેલા રાજ ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગી. વહેલી સવારે સાત વાગે આગ લાગતા ફાયર વિભાગને જાણ કરાઈ. ફાયર વિભાગ દ્વારા ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસ ચાલુ છે.
કઈ રીતે આગની ઘટના હતી?
સાત સવા સાતે કોલ મળેલો અંજાન વ્યક્તિ દ્વારા કે ધુમાડા નીકળે છે રાજ ટેક્સટાઇલમાં. કોલ મળતાની સાથે જ પાંચ ફાયર સ્ટેશનની ગાડી ઘટના સ્થળે પહોંચી ગયેલી. ઘટના સ્થળ પર આવતા જાણવા મળેલું કે વધારે પ્રમાણમાં મેન પાવરની અને અધિકારીની જરૂર હોય તો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલા અને અત્યારે હાલમાં કામગીરી ચાલુ છે.
શેમાં આગ લાગી એવું કઈ?
એવું કંઈ ખબર નથી, પણ અત્યારે એવું કહે છે જ્યારે ગાડી ઘટના સ્થળે પહોંચેલી ત્યારે જે આપણે કેબલ આવે વાયરિંગ, એમાં આગ લાગેલી ની નીચેથી ઉપરની સાઈડમાં ગઈ હતી લિફ્ટના હિસાબે. બાકી તો પછી આગળની કાર્યવાહી તપાસ કરતા જ જાણવા મળશે.
કેટલા માળે આગ લાગી હતી? કેટલી બિલ્ડિંગો લોસ હતી આગ?
અત્યારે ટોપ ફ્લોર ઉપર છે, બરાબર, અને બાકી તો નીચેથી ઉપર ગઈ છે. એટલે દરેક દુકાનો ખોલ્યા પછી ખબર પડે કે કેટલી દુકાનોમાં આગ લાગેલી છે અને કઈ રીતે લાગેલી છે.
કેટલી ફાયર ટીમ ઘટના સ્થળે?
અત્યારે આઠ થી દસ ટીમો ફાયરની ઘટના સ્થળ ઉપર છે.
જાનહાની?
હા, મેસેજ આપો. ના, જાનહાની કોઈ નથી.
હિતેશ પ્રજાપતિ, Drashtikon News, Surat.